ભુજ, માધાપર, માનકુવા, સુખપર સહિતના ભાગોળે વિસ્તારમાં આજે ખરા બપોરે ગાજવીજ સાથે વરસાદ ત્રાટક્યો હતો. વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા હતા અને રસ્તાઓ વરસાદ પડવાને કારણે ભીના થઈ ગયા હતા. હવામાન ખાતા દ્વારા કચ્છ, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આજે ખરા બપોરે ભુજ અને તેની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના હળવાથી ભારે ઝાપટા પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. ખરા બપોરે 4 વાગ્યાની આસપાસ વીજળીના કડાકા અને ભડાકા, ગાજવીજ સાથે વરસાદ ત્રાટક્યો હતો. જોકે વરસાદ શાંતમય રીતે પડતા કોઈપણ પ્રકારનું નુકસાન થયું નથી, પરંતુ વરસાદને કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને છેલ્લા કેટલાક સમયથી ભુજવાસીઓ અને ગામડાઓના લોકો જે કાળઝાળ ગરમીનો અનુભવ કરી રહ્યા હતા, તે વરસાદ પડવાને કારણે થોડી ઠંડક પ્રસરી છે અને શાંતિ થઈ છે. જોકે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ખાસ કરીને ભુજ અને તેની આજુબાજુના વિસ્તારો જેવા કે માધાપર, માનકુવા, સુખપર, ડાકડાઈ, નારણપર સહિતના આજુબાજુના વિસ્તારમાં વરસાદ પડ્યો હોવાના સમાચાર સાંપડી રહ્યા છે.
Captain Santosh Kumar Dharokar, Principal Officer, MMD.
વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.